Sakir gold.
Sakir gold.
મેં જમે બ્લોગ સ્પેશિયલ બરેલીથી રાશિદ ખાનનો છે.
રાશિદ ખાન.
હા જી, રાશિદ ખાનના શોખીનો માટે ટીપુ સુલતાન.
ટીપુ સુલતાન.
હા, તો કે આ મેં 15 વર્ષ સુધી મેં આ પતંગ ઉડાડી છે. આ દોરામાં પતંગ ઉડાડી છે. વસ્તુ સામી કાઇટની ગ્લાઇન્ડર ઓરિજિનલ વસ્તુ છે. પાંડા.
વાલા સિંહ અને સિંહણો, કુનુ સિટી લાઈફમાંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો કેમ છે મારા વાલા સિંહ અને સિંહણો? તમારી કેટલી અઢળક કોમેન્ટો આવી હતી કે તમે કૌશિકભાઈ પાસે જાઓ ને એનો વિડીયો બનાવો, એના દોરા દેખાડો. તો આપણે આજના વિડીયોમાં કૌશિકભાઈ એટલે બંસી એન્ટરપ્રાઇઝમાં આવી ગયા છીએ અને કૌશિકભાઈ એક રાજકોટમાં એકમાત્ર કહી શકાય ને કે ઓરિજિનલ દોરો, તમે આમ ગેરંટી આપી શકાય ને કે મારી આ ઓરિજિનલ જ દોરો છે.
એક ઓરિજિનલ ગેરંટી ઓરિજિનલ
અને એકલા એવા છે કે ઘરે બેસીને દોરો વેચે છે, આખી સરદાર બજાર કરતાંય પણ બેસ્ટ દોરો, બરોબર ને?
બેસ્ટ. હાજી,
બેસ્ટમાં બેસ્ટ દોરો તમારા માટે આજે લઈને આવી ગયા છીએ. તો કેમ છે કૌશિકભાઈ, મજામાં?
બસ બસ મજામાં.
મજામાં. તો આજે તમે ક્યાંથી, તમારી પાસે ક્યાં કઈ રેન્જ થી સ્ટાર્ટિંગ ને ક્યાં સુધી તમારી પાસે દોરો અવેલેબલ છે?
મારી પાસે 350થી સ્ટાર્ટિંગ થાય છે તો 3200 રૂપિયા સુધીના દોરા છે મારી પાસે.
350 થી માંડીને 3200 સુધી છે. અને કેટલા વાર થી કેટલા વાર સુધી, કયા તાર થી કયા તાર સુધીનો આપણે?
1000 વારથી 12,000 વાર સુધીનો દોરો છે મારી પાસે. 12,000 વારની એક રીલ આવે, આખી મોટી ચરખી જ આવે, ત્યાં સુધીના દોરા. અને બધાય વધારે પડતા મારે 90% નવ તારમાં જ છે મારી પાસે દોરા અવેલેબલ.
12,000 વાર ને તો ફીર કેવડી મોટી ફિરકી હશે
12,000 વાર એ તમને બતાવું તમને આગળ આપણે વિડીયોમાં.
ઓકે, તો આપણે 350 થી પહેલા આપણે બરેલીમાં તમારી પાસે જે જે વેરાયટી હોય ને નાની રેન્જ થી મોટી રેન્જ સુધી, તો અહીંયાથી તમે દેખાડી દો.
હાજી,
પહેલા તમે થોડુંક સરનામું દઈ દો અને તમારી નંબર આપી દો કે જે કોઈ ગ્રાહક મિત્રોને લેવું હોય તો એ ક્યાંથી પરચેસ કરી શકે અને ઓનલાઈન ઓફલાઈન ની કેવી રીતના છે, અને કોઈને પાર્સલ કોઈને જોતું હોય તો એ બધી થોડી વિગત તમે અમારા વ્યુઅર્સને દો.
મારું એડ્રેસ છે હસનવાડી 2D, Vishakha Vrinda એપાર્ટમેન્ટની બાજુમાં, ચામુંડા કૃપાવાળી બંધ શેરી. અને મારા કોન્ટેક નંબર છે 8460010055. અને પાર્સલમાં એ છે કે પાર્સલ મેં ઘણા બધા મોકલેલા છે, 150 પ્લસ પાર્સલ મેં અલગ અલગ સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં, ટૂંકમાં અલગ અલગ સિટીમાં મોકલેલા છે. અને પાર્સલમાં 100 રૂપિયા એક્સ્ટ્રા રહેશે કુરિયરના. અને રાજકોટ માટે તો કોઈ એને ચાર્જ નથી, એમનેમ જ છે. અને જે મારી રેટ હશે એ બધી રેટ એક જ હશે, ફિક્સ જ હશે, એમાં કોઈ ચેન્જ નહીં થાય 13 તારીખ સુધી મારી રેટ.
તમે ક્યાં સુધી વેચવાના છો છેલ્લો દોરો? છેલ્લે
ચલો ના, આપણે 13 તારીખ સુધી રાત લગી ગમે ત્યારે
13 તારીખે રાત સુધી ગમે ત્યારે તમને.
1 વાગે આવો, 2 વાગે રાતના આવો, 3 વાગ્યા સુધી, જ્યાં સુધી મારી પાસે દોરા અવેલેબલ હશે ને ત્યાં સુધી હું કસ્ટમરને પ્રોવાઈડ કરી આપીશ.
તો ઓકે, તો હવે તમે બરેલીથી સ્ટાર્ટ કરો અને નાનામાં નાની રેન્જથી લઈને મોટામાં મોટી રેન્જ તમે દેખાડો કે બરેલીમાં તમે દર વખતે એ ભાઈની ખુદનું ઇન્સ્ટાગ્રામ પેજ છે. શું છે તમારું ઇન્સ્ટાગ્રામ પેજ? હું તમને ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું તો એ ભાઈ કહી દેશે.
મારું ઇન્સ્ટાગ્રામ, હા, મારું ઇન્સ્ટાગ્રામમાં પેજ છે કૌશિક 0189 અને કૌશિક ભટ્ટ લખો તોય ચાલશે.
ઓકે, હવે તમે દેખાડો કે બરેલીમાં તમારી પાસે કયો કયો દોરા?
બરેલી છે આ 1000 વાર 350 રૂપિયાની ગ્લાઇન્ડર, ઓરિજિનલ વસ્તુ, ઓરિજિનલ વસ્તુ અને પૂરી લેન્થ સાથે પૂરો દોરો.
ગ્લાઇન્ડર, આ ગ્લાઇન્ડર ઓરિજિનલ દોરો, આ દોરો છે જો જોરદાર છે. અને આમ જો એક વખત તમે એક વખત અહીંયા આવીને તમે જોવો ને, અત્યારે હે ને મારે કૌશિકભાઈ હું યુટ્યુબમાં વિડીયો ઉતારું છું તો ઘણા બધા વિડીયોમાં એવી કોમેન્ટ આવે છે કે ગ્લાઇન્ડર ક્યાંય ઓરિજિનલ મળતો નથી, પણ અત્યારે તમે તમારી પાસે ઓરિજિનલ મળી રહેવાનો છે ને.
અચ્છા, બરોબર, Original original. આ વસ્તુ સામી કાઇટની ગ્લાઇન્ડર ઓરિજિનલ વસ્તુ છે, પાંડા C28 આ વસ્તુ.
તો આનો શું ભાવ રહેવાનો છે?
આના છે 350 રૂપિયા.
350 રૂપિયામાં તમને કેટલા હજાર છે?
હાજી, 1000 વાર પૂરો લેન્થ સાથે.
1000 વાળો પૂરો મળી રહેવાનો છે, પૂરા લેન્થ સાથે ગ્લાઇન્ડરમાં તમને મળી રહેવાનો છે. પછી ગ્લાઇન્ડરમાં આપણે
પછી આ જ વસ્તુમાં મારી પાસે બે રીલમાં છે, 2000 વાર બે રીલ.
2000 વારમાં. ઓકે, જો એક વખત આ દોરો તમે એકવાર આમ ચેક કરો ને, આમ જો આ દોરો જો એક વખત આમ કડક દોરો અને આ દોરા પાલિશ કરેલા હોય, એટલે તમારે જે ખેંચ માટે સ્પેશિયલ કહી શકાય ને કે ગ્લાઇન્ડર, હા, એટલે તમારે જેવો જોઈએ ને એવો મળી રહેવાનો છે.
જુઓ તમે, એકદમ કડક છે, સુકાઈ ગયેલો દોરો છે. આ ખેંચ ને ઢીલમાં બંનેમાં ચાલશે. હા,
અને આમાં કઈ રીલ વાપરી છે ને એ પણ આમાં દેખાડેલું છે, Panda, બરાબર.
પાંડા C28.
પછી આ 2000, આના શું ભાવ કીધા તમે?
હા, આના છે 750.
750 રૂપિયા રહેવાના છે.
હાજી, અને આ વસ્તુમાં હું તમને મારું પર્સનલ એક્સપિરિયન્સ કહું કે આ મેં 15 વર્ષ સુધી મેં આ પતંગ ઉડાડી છે, આ દોરામાં પતંગ ઉડાડી છે, એટલે આ દોરો ખૂબ જ સારો આવે છે.
પછી આમાં આપણી પાસે ઓકે, પછી એમાં આપણે આમાં
પછી બે રીલમાં આપણે સાકીર ગોલ્ડ 502.
સાકીર ગોલ્ડ 502 સાકીર ગોલ્ડ.
હાજી,
જો પેલા હું તમને આ દેખાડ દઉં, 502 સાકીર ગોલ્ડ, અને ઈ પણ મલ્ટિપલ કલરમાં મળી જવાનો છે તમને. ઓકે, બે રીલનો છે ને?
2000 વાર.
ઓકે, 2000 વાર છે અને આમાં જો લેબલ પણ મળેલું છે 502.
અને ઓરિજિનલ ટૂંકમાં સ્ટેમ થાય, જો આ એના સ્ટેમ મારેલા છે ઓરિજિનલ. આ વસ્તુ
ઓકે, આમ જો આ દોરો જો એક વખત આમ તમે આવીને ચેક કરો ને તમને ખબર પડે. અને સ્પેશિયલ ખેંચ માટે તો બહુ મસ્ત દોરો, કારણ કે હું તો આનો શોખીન બહુ જ છું, એટલે મને જોતા જ ખબર પડી જાય કે આ દોરો કેવી ક્વોલિટીનો છે. તો આ 2000 વાર છે અને 9 તાર રહેવાનો હશે ને, તો આનો શું ભાવ રહેવાનો છે આ વખતે?
9 તાર, આની પ્રાઇસ છે 650.
650માં 2000 વાર ને 9 તાર ને કયો કીધો? 502,
આ સાકીર ગોલ્ડ 502.
502 સાકીર ગોલ્ડ. પછી આપણે એમાં
હાજી, પછી છે મારી પાસે ટૂંકમાં જે ખેંચના શોખીનો માટે ટીપુ સુલતાન.
ટીપુ સુલતાન.
હા, 30 નંબર ગન આવે, ગન આવે.
જો.
ચાર તારમાં એક
ટીપુ સુલતાન અને કેટલા શું કીધું? 30 નંબર.
30 નંબર, એકદમ બારીક દોરી, વાળ જેવી ટૂંકમાં, એકદમ બારીક દોરી આવે.
આમ જો સાવ આપણા વાળ જેવી દોરી આવે છે અને જેમ કે ને બ્લેડ બની જાય, ખેંચો ને ત્યારે આ બ્લેડ બની જાય એ એવી દોરી. તમને હજી આમાં વિડીયોમાં તો આમ ન દેખાય કારણ કે સાવ આમ પાતળામાં પાતળી દોરી છે. અને કેટલા હજાર, કેટલી રીલમાં રહેવાનું?
આ 3000 વાર છે,
આમ જો આ ફિરકો જો ને આની અંદર જો, અને આ પૂરી રીલ જ મળી રહેવાની છે. પણ આ પાતળો દોરો છે ને એટલે નાની ફિરકીમાં સમાઈ ગયો છે.
પૂરી લેન્થ સાથે. હા,
અને આનો શું ભાવ છે આપણે?
આના છે 600 રૂપિયા.
600 રૂપિયા રહેવાના છે, બરાબર.
અને આ વસ્તુ સ્પેશિયલ ખેંચ માટે જ છે.
ખેંચી ખેંચી જેને કાપવી હોય ને તો એની માટે ટીપુ સુલતાન નંબર 30 નંબર રેડી. પછી તમારી પાસે બીજો
પછી બે રીલમાં છે મારી પાસે મારો ફેવરિટ બ્લોગ સ્પેશિયલ બરેલીથી રાશિદ ખાનનો છે.
રાશિદ ખાન.
હા જી, રાશિદ ખાનના જવાન નંબર 1 ને એ બધા દોરા આવે છે ને, એ મેકરનો જ છે સ્પેશિયલ, બરાબર.
ઓકે,
આની તમે લેન્થ જોવો કેવી છે, બે રીલ 2000 વાર, કડક જોવો એકદમ.
બે રીલ નો છે. આમ તમે ખાલી આ જે આમ જો ખાલી આમ ઘૂમટો વળે ને આમ જો, હું તમને એક વખત ખાલી દેખાડું નીચે.
હા,
આમ જો આ જો ઢગલો જ થવા માંડ્યો એક યાર, એક યાર કેટલો દોરો મારે ઊભો રાખવો પડ્યો. પણ આ દોરો એક વખત કયો કહેવાય આ ભાઈને આપણે?
આ King Kong China cutter.
King Kong China cutter, એટલે ચાઇનાની દોરીને કાપી નાખે એવો દોરો છે.
હાજી, ચાઇનાની કાપી
આમ જો એક યાર ઢગલો થઈ ગયો છે.
અને King Kong China cutter ટૂંકમાં, અને આપણા વ્યુઅરને ઈ ન સમજતા કે આ ચાઇના દોરી છે, આ કોટન થ્રેડ છે.
કોટન થ્રેડ નો રહેવાનો છે અને ચાઇનાનો નથી રહેવાનો, પણ નામ છે.
હા, એ તો એનું નામ છે એવું, કિંગ કોંગ ચાઇના કટર.
પણ આ એક યાર કેટલો પડી ગયો ને એની વાત જ પૂછોમાં. તો આમાં આપણે કેટલા હજાર વાળમાં? બે રીલમાં 2000 વાળો છે.
આ 2000 વાર છે.
અને એનો શું પ્રાઇસ રહેવાનો?
આ 850 છે. હા, આ પ્રીમિયમ દોરી છે ટૂંકમાં.
850 રૂપિયામાં તમને પ્રીમિયમ દોરી. આમ જો એક યાર ઢગલો થઈ જાય છે.
હાજી, આમાં પણ મારી પાસે 3000 વાર છે અને 5000 વાર છે આમાં.
લ્યો, ઓકે હાલ. અને પછી આપણી પાસે બીજી
પછી આપણે કુનાલભાઈ,
સ્પેશિયલ, આપણે સ્પેશિયલની વાત કરીને તો કૌશિકભાઈ પણ આખા રાજકોટમાં કહી શકે કે
આ આખા રાજકોટમાં ક્યાંય નહીં હોય મારા સિવાય આ વસ્તુ.
આ હવે તમને સ્પેશિયલ દોરી દેખાડું કે જે ખાલી કૌશિકભાઈ પાસે જ મળી રહેવાની છે, બરોબર ને?
હા હા હા, કિંગ કોંગ છે.
તો આ કિંગ કોંગ છે અને 2000 વારમાં છે. આનો શું ભાવ રહેવાનો કીધું તમે?
આના છે 850 કિંગ કોંગના.
850.
હા,
હવે તમારી પાસે સ્પેશિયલ દોરી હોય ને એ દેખાડો કે જે હા,
સ્પેશિયલ મારી પાસે બરેલીની છે 3000 વારમાં, ઇમરાન બોડીગાર્ડ.
ઇમરાન બોડીગાર્ડ, ઇમરાન બોડીગાર્ડ રહેવાની છે.
હા, સ્પેશિયલ બરેલી, એટલે ટૂંકમાં એ ભાઈ એ મેકરનું નામ છે ઇમરાન બોડીગાર્ડ. હા, સીસમની છે ફિરકી.
હો, અને આ ફિરકી એમ જો કેવી છે, સીસમની ફિરકી રહેવાની છે ભાઈ.
હાજી હાજી,
અને આમાં ઓરિજિનલ ટેગ લાઈન તમે અહીંયા આવશો એટલે અહીંયા તમને ટેગ તો મળી જ રહેવાના, જેથી તમને ખબર પડે કે આ ડુપ્લિકેટ નથી.
હા,
અને આના શું ભાવ રહેવાના છે આપણે?
આના ભાવ છે 1100 રૂપિયા,
1100 રૂપિયા તમને ભાવ મળી રહેવાનો છે, 3000 વારનો છે.
3000 વાર. હાજી,
પછી આપણી પાસે બીજો
પછી આપણે મેં તમને કિંગ કોંગમાં બતાવ્યો હતો, બરાબર, બોડીગાર્ડ હા, પછી હા, અને આ સ્પેશિયલ દોરા અને આ સ્પેશિયલ બરેલી સુપર લચ્છી 2000 વાર
કિંગ કોંગ દેખાડ્યો, પછી બોડીગાર્ડ દેખાડ્યો, પછી ટીપુ સુલતાન દેખાડ્યો. આ સ્પેશિયલ સ્પેશિયલ દોરા છે કૌશિકભાઈ પાસે, સુપર લચ્છી. અને બરેલીમાં એવી પ્રોબ્લેમ રહેતી હતી કે જો કે કૌશિકભાઈ પાસે તો બધા ઓરિજિનલ દોરા છે અને પૂરી ભરતીમાં મળી રહેવાના, પણ હવે આ લોકો એવી સિસ્ટમ કરી નાખી છે કે જેથી તમને દોરો આર પાર દેખાય રહે, ટ્રાન્સપરન્ટ ફીરકો, એટલે તમને ઓલું ના થાય.
પૂરી લેન્થ સાથે ટ્રાન્સપરન્ટ ચડતી
અને આ જો દોરો જોરદાર માત્રામાં રહેવાનો છે, જો મસ્ત એકદમ ચાઇના કટ જેવો જ છે. આ કયો કહેવાય આપણે?
સુપર લચ્છી.
સુપર લચ્છી.
હા, આની કિંમત છે 800 રૂપિયા.
અને આનો શું ભાવ રહેવાનો છે? 800 રૂપિયા. કેટલા હજાર વાર છે?
આ 2000 વાર
2000 અને બે રીલમાં રહેવાનો છે.
બે રીત.
પછી આપણી પાસે છેલ્લે આપણે જોયો લચ્છી દોરો. અને કૌશિકભાઈ તમારી પાસે સ્પેશિયલ બે તો આપણે દેખાડી દીધા, લચ્છી અને આપણે ચાઇના કટ. અને આ આપણી પાસે કયો છે? આપણી પાસે અત્યારે
આ છે અમદાવાદની પ્રોડક્ટ છે, અમદાવાદનું મેન્યુફેક્ચર છે અને એની પાસે બરેલીના જ કારીગર છે ટૂંકમાં.
બરેલીનો, ટૂંકમાં હે અમદાવાદનું મેન્યુફેક્ચરિંગ, પણ આ બધા ઘિસાઈને એનું બધું કામકાજ બધું બરેલી વાળા કારીગરે કરેલું છે.
હા,
એટલે આનું નામ કયું કહેવાય?
રામદેવ, રામદેવ.
રામદેવ છે. જો ઓરિજિનલ રામદેવમાં મળી રહેવાનો, 100% ઓરિજિનલ કોટન થ્રેડનો ઉપયોગ કરેલો છે અને મલ્ટી કલરમાં મળી રહેવાનો છે. અને કેટલા હજાર વારમાં છે આપણે?
આ 3000 વાર છે.
3000 વારમાં છે. તો આનો શું ભાવ રહેવાનો છે?
આનો છે 800 રૂપિયા.
800 રૂપિયા તમારે ભાવ રહેવાનો છે. પછી એના પછી આપણી પાસે તમારી પાસે સ્પેશિયલ હોય એવો દોરો
આના પછી મારી પાસે સ્પેશિયલ છે 5000 વારમાં સાકીર ગોલ્ડ.
સાકીર ગોલ્ડ.
મેં તમને હમણાં બતાવી એક વિડીયોમાં, તો 2000 વારમાં બતાવી હતી, એમાં સાકીર ગોલ્ડ
હા, એ દેખાડ્યો તો આવી ગયો 500. હા, આ ફિરકો જો ખાલી જમ્બો સાઈઝનો ફિરકો છે, 5000 વારનો રહેવાનો છે. અને ઓરિજિનલ તમને આમાં બરેલીના તમે લેતા હોય ને ખાસ તો આ ટેગ ઓછા જોવા મળે, ઓરિજિનલ હોય ને
ઓછામાં. આ સિલ્વર કલરનો હોલોગ્રામ ઓછો જોવા મળે.
સિલ્વર કલર ને પ્લસ આ ગોલ્ડનું જો ગોલ્ડ કલરનું આખું સ્ટેમ્પ મારેલો છે, એટલે એ સ્પેશિયલ ઓરિજિનલ દોરી હોય ને એમાં જ મળી રહેવાનો દોરો જોરદાર રહેવાનો છે.
હાજી, હા, એ સ્ટેમ્પ મારેલો છે આપણે. હાજી,
ને આ પાંડાની રીલ યુઝ કરેલી છે આમાં. અને શું ભાઈ પ્રાઇસ રહેવાની છે આની?
આની છે 1450,
1450 રૂપિયા ભાવ રહેવાનો છે અને 5000 વારનો દોરો છે, જોરદાર ક્વોલિટી.
5000 વાર.
એમાં આપણે ક્યાં ક્યાં આમાં છે સાકીરમાં?
સાકીરમાં એટલે ટૂંકમાં કલર 2000 વાર છે અને આ 5000 વાર.
2000 વારમાં અને 5000 નવ તાર મળી રહેવાનો છે.
હા હા, 1450.
અને 1400 રૂપિયા ને 1450 રૂપિયા છે. પછી તમારી પાસે સ્પેશિયલ બરેલીમાં તમને કૌશિકભાઈ પાસે સુરતી દોરાઈ પણ છે અલગ, આવી રીતના ઘણી બધા અલગ અલગ છે, એ તો આપણે દેખાડે.
હાજી,
પણ કૌશિકભાઈ આ વખતે સ્પેશિયલ રાજકોટ વાસીઓ માટે સ્પેશિયલ બરેલીની આઈટમ બહુ જાજી, આમ તો આખું આમ બેઠા છે ને આખું બરેલીની મોટા ભાગની આઈટમ પડેલી છે. તો ખાસ અને ખાસ અને કૌશિકભાઈ હેન્ડીકેપ છે, થોડોક સપોર્ટ આપીએ આપણે એને કે સદર બજારમાં આપણે જઈને ખોટા છેતરાવી બધું એવું બધી સદર બજાર આખી એવી ન હોય, પણ આપણે પૂરા પૈસા દેવા હોય અને ઓરિજિનલ આઈટમ જોતી હોય ને તો કૌશિકભાઈ પાસે પધારો તમે થોડા અને એને સપોર્ટ આપો. ઘર બેઠા એટલું તમારા માટે સારી રેન્જ લઈ આવતા હોય તો થોડોક આપણે સપોર્ટ અપાય. પછી આપણી પાસે
પછી આપણે મેં તમને હમણાં કિંગ કોંગ ચાઇના કટર બતાવી ને, એમાં 5 રીલમાં છે.
હા, ઓલી 2 રીલમાં હતી, આ 5 રીલમાં છે.
હા, આ બધી પ્રીમિયમ વસ્તુ છે બધી.
આ પ્રીમિયમ આઈટમ છે બધી. જો
હા,
દોરાને તમે અહીંયા આવશો ને ખાલી દોરો અડશો ને તે તમને ખબર પડી જાય કે આ દોરો કેવો છે. અને આ ખેત ને ઢીલમાં બેમાં યુઝ કરી શકે ને.
બેમાં બેમાં.
આ કેટલા 3 રીલમાં કે 5000 વાર દોરો છે.
આ 5000 વાર છે. હા, આના પ્રાઇસ 1850.
અને આનો શું પ્રાઇસ રહેવાનો? 1850 રૂપિયામાં મળી રહેવાનો છે. જો તમારા મિત્રો રાજકોટની બહારથી તમે જોતા હોય મારા વિડીયો તો આ આપણે કૌશિકભાઈ બહાર જોતો હોય તો મળી જાય ને,
હા, એ બારે ડિલિવરી કરાવી આપીશ, પણ તેનો ડિલિવરીનો ટાઈમ છે 10 તારીખ સુધી.
ડિલિવરી કરી આપી છે
10 તારીખે લાસ્ટ ડેટ.
10 તારીખ સુધી, પછી 10 તારીખ પછી ડિલિવરી નહીં કરવામાં આવે.